કરોડો રૂપિયાના ખર્ચે નર્મદા નદી પર અશા માલસર બ્રિજ તો બની ગયો, પણ તેને જોડતો રસ્તો બનાવવાનું ભૂલ્યા? કરોડો રૂપિયાના ખર્ચે બનેલ બ્રિજને જોડતા એપ્રોચ રોડની ખસ્તા હાલત સુધારવા તંત્ર ક્યારે આગળ આવશે? ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વડિયા મંદિરથી માલસર બ્રિજને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે, જેના કારણે વાહન ચાલકોની હાલત કફોડી બની છે. આશરે રૂપિયા બસો તેત્રીસ કરોડના ખર્ચે નર્મદા નદી પર અશા માલસર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું અને તેનું ઈ લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બોડેલી ખાતેથી કરાયું. બ્રિજને જનતા માટે ખુલ્લો મુકાયો પણ ખાસા મહિનાઓ વીતી ગયા છતાં હજુ ઉમલા તરફથી બ્રિજને જોડતા મુખ્ય માર્ગ પર જવાબદાર તંત્ર દ્વારા પૂરતું ધ્યાન આપવામાં આવ્યું નથી. નર્મદા જિલ્લા સ્ટેટ હાઈવે ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયરને ટેલિફોનિક વાત કરતા તેમણે જણાવ્યું કે આ રસ્તો પંચાયત હસ્તક હતો અને હવે સ્ટેટ હાઈવેમાં તબદીલ કરવામાં આવ્યો છે, જેથી વહેલી તકે માર્ગનું કામ શરૂ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. હાલ સમયમાં આ માર્ગ અત્યંત બિસ્માર છે, જેથી વાહન ચાલકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. નર્મદા પર બ્રિજ બનાવી લોકોને મળેલ આ મહત્વની સુવિધા હાલ તો જાણે દુવિધા બની ગઈ હોય એમ લાગે છે. વડિયા મંદિરથી બ્રિજને જોડતા માર્ગ પર પડેલ ખાડાઓ અવરજવર કરતા વાહન ચાલકોની કમર તોડી રહ્યા છે અને મુશ્કેલીરૂપ બની રહ્યા છે. ઉપરાંત ખરાબ રસ્તાને કારણે નાના મોટા અકસ્માતો થવાની દહેશત પણ રહેલી છે. આ મહત્વના માર્ગનું તાકીદે સમારકામ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
જય જવાન, જય કિસાન. આ અ, અસા ગ્રામની અંદર આ રસ્તો જોડતો છે, આ ઉમ- અ, વડિયાથી લઈ અને માલસર બ્રિજ સુધીનો જે ત્રણ કિલોમીટરનો રસ્તો છે. આ ખેડૂતલક્ષી રસ્તો હતો અને હિંગાડી અત્યારે એટલી ખરાબ હાલત થઈ ગઈ છે, અ, જે સ્કૂલમાં જતા છોકરાઓને પણ તકલીફ થાય છે અને કોઈ ઇમરજન્સી કેસ હોય તો એ અ, ત્યાં અ, હોસ્પિટલ સુધી પહોંચી જ ના શકે એવી પરિસ્થિતિ છે. તો આ ભાજપ સરકારને આ કઈ રીતનું કામ કરે છે? તો પછી ગોપાલ ઇટાલિયા સાહેબને અહીંગાડી આપણે એમને બોલાવવા આપણે રજૂઆત કરીશું, કારણ કે આ ભાજપ સરકારથી લોકો ત્રાસી ગયા સાહેબ. આ જીએસટી ભરતા હોય આ તકલીફો અ, આવે છે પબ્લિકને. જો આમને આમ ચાલ્યું તો આ સરકાર અ, અ, વધુ સમય અ, ટકી શકે એવું લાગતું નહીં. અને ખેડૂતો અને પબ્લિક પણ જાગૃત થાય, કારણ કે કોઈ એક વ્યક્તિને લઈને તમે આજે વોટ આપો છો તો આ તકલીફ ઊભી થાય છે, આ સહન કરવું પડે છે. તમારી અંદર કેવો વિસ- તમારા વિસ્તારમાં કેવો માણસ ઊભો છે એને જોઈને તમે મત આપો. બાકી આવ- આવનારા સમયમાં પબ્લિક આમ ને આમ છે ને નહીં જીવી શકે, નહીં મરી શકે એવી હાલત ઊભી થશે. જો આવું જ કરવું હોય તો પછી આમને આમ ચાલવા દો, બાકી જાગૃત થાઓ. બાકી આ રસ્તાની કોઈ અ, પરિસ્થિતિ નહીં કે નવો બને. આજે બે વર્ષથી આ રસ્તો આ બ્રિજ બન્યાને પણ રસ્તાનું કોઈ જ આની અંદર નિરાકરણ આવ્યું નથી. અને એની આજુબાજુના જે ખેતરો છે રસ્તાની, એ લોકોની હોય કોઈ જમીન સંપાદન થયેલ છે નથી. અને વચમાં એનો રસ્તો પણ અહીં ગાડી બનાવવા માટે આવી ગયેલા, જે ખેડૂતોને મતલબ કોઈ જાતની જાણકારી કર્યા વગર અમ, અ, પથ્થરને બધું અ, જે જે રસ્તા પર બધું કામકાજ હતું તે નાખી દીધેલું હતું. તો પબ્લિક જાગૃત થાય, બસ એ જ. જય જવાન, જય કિસાન.
હું વિરેન્દ્રસિંહ રતનસિંહ વાસદિયા, ગામ અસા. અમારે જે આ બ્રિજને જોડતો રસ્તો છે વડિયા તલાવથી લઈને માલસર સુધીનો, એટલી ખરાબ હાલતમાં જે રસ્તો છે આ કે જે માતા બહેનોને કોઈને ડિલિવરીનો પ્રશ્ન હોય તો આ રસ્તેથી કદાચ અમારે એમને બરોડા દવાખાને લઈ જવા હોય તો આ રસ્તામાં જ કદાચ એમને ડિલિવરી નોર્મલ જ થઈ જાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. એટલો સરસ આ સરકારનો અમારે આભાર માનવો જોઈએ કે જે ખર્ચો અમારે હોસ્પિટલમાં જઈને સિઝેરિયન કરીને સાઠ સિત્તેર હજાર રૂપિયા કરવો પડે એની જગ્યાએ અહીં નોર્મલ ડિલિવરી મેં ખાલી વગર એને જ પતી જાય છે. બીજું કે અમારા બાળકો જે અસાથી સામેના કિનારે જે ભણવા જાય છે ફોફડિયા હાઈસ્કૂલમાં, એ લગભગ ત્રણ ચાર ઇકો ગાડી અહીંયાથી જાય છે. એ બધી ગાડીઓમાં છોકરાઓ એટલા બધા હેરાન થાય છે આ રસ્તાને લઈને કે એમનો ટાઈમિંગ પણ જળવાતો નથી. લગભગ એક દોઢ કલાક એમને વહેલું ઘરેથી જવું પડે છે સામાન્ય બાર ચૌદ કિલોમીટર માટે, અને રિટર્નમાં બી એટલું દોઢ કલાક આવતા જતા તો એમને ત્રણ કલાક તો ખાલી આવવા જવાનો ટાઈમ લાગી જાય છે. એ છોકરાઓને ઘરે આવીને પછી એટલા થાકી ગયા હોય કે એ લોકો લેસન બી કરવાની હાલતમાં હોતા નથી. ને ખરેખર એટલી ખરાબ પરિસ્થિતિ છે ને આ રસ્તા પર એટલી બધી ઓવરલોડ ગાડીઓ રેતીની લીઝોની ચાલે છે, ટ્રકોની ગાડીઓ બી એટલી બધી ચાલે છે સાહેબ, કે તમારે અહીંયાથી પસાર થવું હોય ને તો વિચાર કરવો પડે અને તમારું તો જીવનું જોખમ જ છે એવું સમજીને ચાલો કે તમારે અહીંયાથી જવું હોય તો પહેલાં તમારે વીમો કઢાઈ લેવો પડે અહીં વડિયા મંદિરેથી. તો એક મારે તો એક સૂચન આલવું છે એલઆઈસી વાળાને કે એક તમારો એજન્ટ અહીં બેહાડો કે બેન જો અહીંથી લોકો વીમો લઈને જ જાય તો કદાચ એને બિચારાને રસ્તે કંઈક તકલીફ થઈ જાય, મરી જાય તો એના ઘરવાળાને બે પાંચ લાખ રૂપિયા તો મળી જાય યાર. બીજું તો બધી વાત એ ગઈ હાલે ગઈ હું. એટલે સરકારને વિનંતી કે તમે આ રસ્તો બનાવો, કાં તો ના બનાવવો હોય તો આ જે તે લોકોની જમીનો છે એમને પરત આપી દો તો બહુ આભાર તમારો. હું.